એલી એ એ, આ હું કરશો? આવું ત્યાં ફોનમાં કે નહીં, હામું મોઢું બગાડશો?
અરે મમ્મીજી, હું મોઢું નથી બગાડતી.
હે?
અરે હું તો સેલ્ફી લઉં છું. એમાં એવું છે ને કે મારે એક રીલ્સ બનાવીને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાની છે.
આમ આખી ખાઈ મને બેહવા દે. એ હું છે ને બહુ હાલું ને બહુ મને આમ સુવાસ ચડી જશે. ખરે ખરે.
એ સારું, બેસો. ડોસીને પણ કઈ હક નથી.
એ ભગવાન! એલી વહુ સિટી, હું શું કહું છું, મને કે હરખું સંભળાણું નહીં, તે હું કીધું તેમાં તારે હું મૂકવું છે?
ઓ my God mummy, મારું નામ સીટી નહીં, સ્વીટી છે, સ્વીટી, ઓકે?
એ મુઈ, ઈ સિટી કે સ્વીટી બધું એકનું એક જ થાય, પણ તું ઈ કે ને, તું ઓલું હું કહેતી હતી, હું કઈક ફોનમાં હું?
અરે મમ્મી, હું એવું કહેતી હતી કે હું મસ્ત ફોટોશૂટ કરીને રીલ્સ બનાવીને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરીશ અને પછી જોઈએ કે મને આ કેટલા લોકો લાઈક કરે છે.
હે, શેમાં ફોટો? અને ઈ હું એટલે લટાર ગામ એટલે હું?
એ અભણ ડોશી, એને લટ્ટાર ગામ ના કહેવાય, એને ઇન્સ્ટાગ્રામ કહેવાય. તમને નહીં ખબર પડે એમાં.
હવે એવું હે ને, ઈ કઈ આયા આઈ નહીં પોહાય હો મારા ઘીરે. ઈ હંધુય તમાર ઘીરે કરતા હોય ન્યા કરવાનું. આમ જા, તારી ઓલી જેઠાણીને ઘરકામમાં મદદ કરાય. લટાર ગામ ને સેલ્ફી ને, હાલો આમ જવા દ્યો.
અને હા, બીજી વાત કે તમારા દીકરાને છે ને બધું પોસાય છે એટલે હું કરું છું. અને આમ પણ મેં મારા પપ્પાના ઘરે જલસા જ કર્યા છે, એટલે હું અહીંયા પણ જલસા જ કરીશ. આ તમારા અભણ લોકોની વાતમાં આવીને હું મારા જલસા નહીં મૂકું, બરાબર?
આ મારા સિવાય તો આ હરકતું ઉંબાડિયું માથે ખોયહું છે હો.
અરે મમ્મીજી, મારા હસબન્ડનું નામ શિવમ છે, શિવમ, નહીં કે શિવો. અને આવા નામથી કઈ બોલાવાતું હશે?
હક નથી લેવા દેતી બોલા બાયડી એને.
અને મારે છે ને તમારી સાથે છે ને કોઈ ફાલતુની બકવાસ કે લપ જરાય કરવી નથી. હું જાઉં છું.
એ ભગવાન, એ રામાપીર, બહુ કરી હો. આવું નતું કરવું બાપ તારે. આ મારા દીકરા શિવા હાટુ આવી તે ક્યાં ખાંચામાં હોંઘરીને રાખી હતી કે અહીં અમારા ઘરમાં નાખી. આના કરતા તો મારા શિવાને વાંઢો કેમ ન રાખ્યો તે? બાપા, કાંઈ કહેવાતું નથી, કાંઈ કહેવાતું નથી એને કે અમારા જમાનામાં હે એન મન હાહુ સામે ઊંચો અવાજ ન કરાતો. બહુ કરી.
હાલ હવે ઝટ બધું કામ પતાવું. આ ઘરનું હંધું મેં તો માથે લઈને ફરું છું. આ મારી દેરાણી કાંઈ કામની નકર કાજની બાપા. કંટાળી, કોઈ દી કાંઈ કામ કરે નહીં અને જેથી તેથી કામ કરી જાણે તેથી ઈ કામમાં કાંઈ હારાવાટ હોય નહીં. એટલે આખા ઘરનું રાંધવાથી લઈને ઘરનું હંધુય કામ મારી માથે. કોઈ તે તો વયા ગયા મુંબઈ ભણવાને, આ બલા અહીંયા મૂકતા ગયા. હેલો ભાભી, ગુડ મોર્નિંગ. એ છે ને અમારામાં હવાર હવારમાં છે ને આવા ગુડ મોર્નિંગ ફૂડ મોર્નિંગ ના ધતિંગ ન હોય હો. અમારે હવારમાં ઉઠીને સીતારામ બોલવાની આદત છે કા જય શ્રી કૃષ્ણ બોલવાની આદત છે. તમારી જેમ આવા ધતિંગ વેળા અમને આવડે નહીં. ગોડ, અમને તો સવારમાં પણ એક જ વાર. હા બાપા, તમારામાં કહેવાતું હશે સીતારામ ને જય શ્રી કૃષ્ણ, પણ હું તો સવારમાં ઉઠીને બસ એક જ કહું, ગુડ મોર્નિંગ. એ ઈ બધી છે ને ભેજા મારી મૂક. તું અહીંયા શું કરવા આવી હો? મને તું અહીં મદદ કરાવવા આવી હો? તો હાલ હંજવારી નીકળી ગઈ, વાહે પોતાની ડોલ લઈ લે હાલ. Okay okay okay, whatever જે હોય. હું તમને શું કહું છું, સવારે નાસ્તામાં શું બનાવેલું છે? એ છે ને મને છે ને ભેજા મારી કરમાં અને છે ને નાસ્તામાં ચા ભાખરી બનાવી છો. જા મંડો ખા. છી ઓ ગોડ, ચા ભાખરી? ના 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 ના, સવારમાં મને ચા ભાખરી તો નહીં ફાવે. પણ હા, તમે એક કામ કરો, તમે મને મસ્ત કોલ્ડ કોફી એન્ડ પીઝા બનાવી આપો. એવું છે ને મને બનાવતા નથી આવડતું. હાથે બનાવો ને હાથે ખાઈ લ્યો. રહોડાના દરવાજા મેં કઈ તાળા દઈને રાખ્યા નથી ને ચાવી નથી મેં મારી પાસે રાખી હો. જવા દો હાલો, મોર થાવ. હા તો કઈ વાંધો નહીં, આમ પણ મારે કઈ જરૂર નથી હો. તમને બીજું આવડે પણ શું? બસ શાક રોટલી, રોટલા, ચા ભાખરી, બસ વોટેવર. તમારી લાઈફ તો અહીંયા પૂરી જ, બીજું તો કઈ તમને આવડતું નથી. આમ પણ તમે કહેવા હોય શું, ગામડાનું ભોથું. એક ઝાપટ મારીશ ને તો અહીંયા ને અહીંયા બેવડી વરી જાય શેરપત્રી. અને એમ નહીં કઈ કામમાં તો તારે હાથ હરખો આમ કરાવો નથી અને જીભડી જોઈ તો આવડી, મન ફાવે એમ બકસ, તાર જેઠાણી થાવશું.
અરે હા હા ભાઈ, મારે તો છે ને તમારી સાથે આમ ઊભું પણ નથી રહેવું. એ ના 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 ના, હજી ઊભી રે ઘડીક વાર, અને ઓલા છે ને ગોર મહારાજને ફોન કરું, એને પાસે મુહૂર્ત જોવરાવું ને પછી જાજે. હો? આમ હાલતી ની થાને. એવો ફાલતુનો સમય છે જ નહીં. હું તો આ ચાલી. કામ કાજ કાંઈ કરવું નથી. અને આ મારો દેર એ આવી હે ને શેરની વાંદરા જેવી હારે લગન કરીને તો અહીં લઈ આવ્યો. હવે આને ભાઠાને હાચવવું તો અમારે ને. હરી ભાંગીને કટકો ન કરે હો, ખાઈને થારી આખી આ બાયડી નથી કરતી. હું ને મારી હાહુ આનાથી તો બાપા ખાવ કવરાય વાસે આને તો. અરે હા, હું એક વસ્તુ તો ભૂલી જ ગઈ. આજે મેં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો અપલોડ કરેલો હતો. Yes, okay. Wow, 50,000 like. Thank you all friends. અને આમ પણ મારે તો અહીં જલસા જ કરવાના છે, કેમ કે અમારા ઘરમાં એક કામવાળી છે ને, જીવી મેડમ, આખો દિવસ કામ કરશે. યાર, કંઈ પણ સારું. તારે મારાથી કઈ દુશ્મની છે? કેમ ટીવી બંધ કરે છો? એ સ્વીટી, તું છે ને હવે જરાક શરમ કર. એ આ હવારના 10 વાગ્યા છે અને તું અહીં બેઠી બેઠી મસ્ત જલસાથી ટીવી જોવો. આમ ઘરના કામમાં તને કઈ દહ નથી પડતી? અરે હું ટીવી જોઉં કે બીજું કંઈ પણ કરું, તમે મને કહેવા વાળા કોણ? આમ પણ માંડ હજી મારી ફેવરિટ સિરિયલ સ્ટાર્ટ થતી હતી, એમાં તમે ટપક્યા. એ આજે છે ને મારી તબિયત છે ને જરાય સારી નથી, એટલે તને હે ને થોડીક દયા આવવી જોઈએ કે હવે મારી જેઠાણીને સારું નથી ને તો ઘરનું થોડું ઘણું કામ કોક દી હુંય કરું એમ. એક મિનિટ, એટલે તમને નો ખબર હોય તો હું કહી દઉં કે હું ઘરનું કોઈ જ કામ કરવાની નથી. હું ઓનલી જલસા કરવા આવી છું, તો હું ઓનલી જલસા જ કરીશ. Understand? I think you better understand. એ અંગ્રેજી ભણેલી છછુંદર, તું છે ને કઈ ગુજરાતીમાં બોલ, એટલે મને અહીંયા કઈ ટપા પડે, મને કાંઈ સમજણ નથી પડતી. હા, તો મેં છે ને ગ્રેજ્યુએશન કરેલું છે. હું આમ કઈ તમારી ને તમારી સાસુ જેવી ગામડાની ગવાર નથી હો. એ છાઈસનું ભયણી હોય કે દહીંનું ભયણી હોય, પણ મને એટલી ખબર પડે હે કે તારામાં એક ટકો એકેય સંસ્કાર નામની વસ્તુ નથી હો. તમારું કહેવાનું શું થાય છે કે મારામાં સંસ્કાર નથી એમ? હં, એ મને છે ને તારા લખણો જ એવું કહે હે કે તારામાં સંસ્કાર નામની વસ્તુ નથી એમ. ભાભી, હવે બસ કરજો હો તમારો આ લવારો. મને છે ને વધારે ગુસ્સો ન અપાવો, નહીંતર હવે મારો હાથ ઉપડતા વાર નહીં લાગે. હું ભૂલી જઈશ કે તમે મારા જેઠાણી થાવ છો એમ. હવે જા જા શેરની અંગ્રેજણ, એ એક ઊંધા હાથની ફેટ મારીશ ને તો નાકમાંથી સેડાઈ કાઢી નાખીશ, ઈ તને ખબર હે? આ તમારી જેમ અમે કઈ સિટીમાં રહીને આમ નથી હાઈફાઈ બધું ખાધું, અમે ગામડાનું ખાધું હે. હવે છે ને મારે તમારો કોઈ બકવાસ નથી સાંભળવો, નીકળો અહીંયાથી. પછી મારે તારી હારે બકવાસ કરવાની કઈ જરૂર નથી. એ આ મારા દેર આને છે ને કોણ જાણે કેવા ચોઘડિયામાં ઘરમાં લઈ આવ્યો છે, નહીં કામની કે નહીં કાજની. તી હું થયું બા? તી આમ તમે આમ કઈક ઉપાધિમાં હોય એવું કાં મને લાગે?
આ નાની વહુ સિટીએ તો હાવ કંટાળો લેવરાવ્યો બાપા, કંટાળો લેવરાવ્યો. આ મને આવી ને તે દુની મને ને માર મોટી વહુને હરખે શ્વાસ નથી લેવા દીધો. થાળીમાં પડ્યો રોટલો નથી ખાવા દેતી એવી વહરીની ભટકાણી છે. અને આ મારો છોકરો, આ ઓલું નથી કહેવાતું, આપણો સિક્કો ખોટો હોય ને તો પારકાને કોઈને કહેવા ન જવાય. આ ઓલો શું કહેવાય, આ કોર્ટમાં કંઈક પ્રેમ લગન કરે ને ઈ કરીને આવ્યો છે. એટલે હવે કઈ કહેવાતુંય નથી ને કઈ નહીં. હવે હાસવાની મુંબઈ ભણવા ગયો છે, આવે એટલે બે નોખ નોખા કરી દેવા. મને આવી ઘરમાં આવી પરોજન પોહાતી જ નથી. હવે આવો કંટાળો લેવરાયો કારો બાપા.
બા, પણ તમે છે ને એની ઉપાધિ નો કરો. એની ઉપાધિ કરી કરીને તમે માંદા થઈ જાઓ ઈ ખબર હે તમને?
અરે વહુ જીવલી, એ આ કભાર જાવી છે ને તો હું તો અધમૂવી થઈ ગઈ છું. હવે હું આમાં માંદા પડે કે?
અરરર, જો બા, હું કહું તમને, ઈ મને કાંઈ બોલી જાય તો હું તો બૈડું સાંભળી લઉં, પણ આમ તમને છે ને આવું હેલફેલ બોલે હે ને મારાથી નથી સહન થતું હો તમને, હે એવું કહું. આનું છે ને હવે તમે કાંઈક કરો, હવે આમ નહીં હાલે હો. તો હું કરવું પણ આ નકામીનું, આમાં કઈ સમજણ જ નથી પડતી બટા.
હાથી બા, હું તમને શું કહું, તમે હે ને કંઈક એવું આમ કંઈક યુક્તિ હુજાડો. હું હે ને તમારો બધી જગ્યાએ સાથ આપીશ, પણ આ સ્વીટી છે ને આમ સીધી દોર જેવી થઈ જાય એવું કંઈક કરો.
હા બટાવો, ઈ તે હાવ હાસુ કીધું. તો હાલ હું કંઈક વિચારું. એ હા, મને હે ને એક અસલ વિચાર આવ્યો છે. ઈ વિચારમાં જો આપણે હાલીને તો આ સીટી સીધી દૂર થઈ જવાની.
એ હું બા, મને તો કયો હું તમને આમ યુક્તિ હુઈજી.
એ જો આવડિયા હે ને સે સિટીની, એટલે છે ને આમ જાજી લાંબી બુદ્ધિ નહીં હોય. એટલે છે ને હું અહીંયા હે ને સંપલ લઈને બેહું અને કહું કે હું તારી હાહુ થાઉં, જો તું નહીં માન ને તો મારી મારી વાહો કાબરો કર નાખું. એટલે હું કહું એમ કરવું હોય ને ઘરનું કામ કરવું હોય તો ભલે, નકર પછી હવે અમે અમારી રીતના તને કરાવશું એમ. એટલે છે ને બી જાહે અને સીધી દૂર થઈ જાહે. એકવાર ટ્રાય કરવામાં હું વાંધો?
હા બા, આ વસ્તુ એકદમ આમ કામ કરી જાય. તમે બાર હું એને બોલાવું. એ સ્વીટી, ક્યાં? એ સ્વીટી, એ હાલ તો જરીક અહીંયા બા બોલાવે છે. એક્સક્યુઝ મી ભાભી, તમે I think market ગયા હતા, રાઈટ? હા. ઓકે, તો મેં તમારી સાથે પીઝા ઓર્ડર કરેલો હતો, તમે લાવ્યા હશો અને એ જ મને આપવા માટે અહીંયા બોલાવી હશે, હે ને? આ હમણાં છે ને પીઝા તને ધરાઈ ધરાઈને જ ખવડાવાશે હો.
હવે એ બધું તો મૂકો ને, હું શું કહું છું સિટી બટા, આપણા ત્રણેયના ગાહડો એક લુગડા પડ્યા છે તે ધોઈ નાખો ને.
ઓ હેલો મમ્મીજી, પહેલી વાત તો એ કે હું ઘરનું કોઈ જ કામ કરવાની નથી, અને રહી વાત તમારા લોકોના ગંદા કપડાની, તો તમે લોકો જાતે ધોઈ શકો તો it's okay, નકર છે ને અહીંયા પાસે જ એક નાલું છે એમાં નાખી દો અને હું મારા કપડાં મારી રીતના ધોવડાવી લઈશ. અને હા, મારું પીઝા ક્યાં છે?
ઠીક, તઈ સિટી બટા, હું કહું તને કામ કરવામાં બહુ દાખલો પડે છે કા? હે?
અરે અરે મમ્મીજી, આ શું કરો છો?
યા જે કામ ન કરતા હોય ને એનો વાહો આજ કાબરો કરવાનો વિચાર કર્યો મેં, તારી હાહુ થાવ ને હું.
ભાભી સમજાવો ને. હા તો ના, તો મતલબ હું કામ કરીશ ઘરનું, ના નથી પાડતી, પણ આવી રીતે ડરાવવાની તો કઈ જરૂર જ નથી.
એટલે હવે હું કહું એવું કામ કરવું હોય તો આપણને અહીંયા રે એમાં કાંઈ વાંધો નથી, નકર તો મને બહુ વાંધો પડશે હવે.
એમ નહીં, તી અત્યાર લગીમાં તમે અમારી કાંઈ વાત માયની નથી માયની ને? તો પછી વેલાહર માની ગયા હોત ને તો આ દાડો આવત જ નહીં. હા તો ભાભી, પ્રેમથી સમજાવવું જોઈતું તું ને, આવી રીતે તમે લોકો.
અને આ છે ને ઈ હગો નહીં થાય. એટલે હવે તું કપડાં ધોવા જાહો કે પછી મેથી પાક થોડોક સખાડું?
હા હવે ચલ સ્વીટી, હવે કામે લાગી જા. હા, સાસુ બહુ બંને તો એક જ થયા છે ને, એ વાત મારી તો જોઈ લેશો કંઈક. ચલો.
હવે જાને અહીંથી, ઊભી ઊભી લપ કરશો.
હા, કરું છું કરું છું, ઘરનું બધું કામ કરીશ, બરાબર? ભાભી, તમારે કંઈ કહેવાનું છે? હે બા, બા, તમારી યુક્તિ તો કામ કરી ગયો. આ સ્વીટી તો સીટી વગાડતી ગઈ.
હા વો બટા, હવે છે ને ઈ સિટીના તું જે કામ સીંધીશ ને હન તુંય ફટોફટ કર નાખવાની.
હા બા, આ ઓલી ગુજરાતીમાં ઓલી કહેવત છે ને, એ ગઈઢા ગાડા વાળે.
હા હો બટા, ઈ હાવ હાસુ કીધું. હવે તો એ નવ હક ને નવ નિરત.
હા બા, આ સ્વીટી નો ઉપાડો ભાંગી ગયો.